વાહન લે-વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારને લગતા વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે powertrac ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ચેતનસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. powertrac 434, original company colour, company fitting engine, gear hydraulic complete, tyre 80% જેવા જોવા મળશે. વિડીયોમાં તમે જોઈ શકો છો. વીડિયો છેલ્લે સુધી જોઈજો. છેલ્લે ટ્રેક્ટર ચાલુ કરીને બતાડેલ છે, જેથી તમને ટ્રેક્ટર વિશે વધુ માહિતી મળે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ચેતનસિંહને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2011 2012નું મોડલ, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત 2,15,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ચેતનસિંહનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.